તો આપણી સાથે બાપુ છે, જે એમ કહેવાય કે અત્યારે આપણે કિડી ગામમાં છીએ. બાપુ, તમારું નામ શું કીધું આપણે?
અનિરુદ્ધસિંહ નીતુભા.
અનુરીતસિંહ નીતુભા.
હા,
તો આ જે પાળીઓ રહ્યો એ શેનો હોય બાપુ?
એ હતીમાં વડવા વખત અમારા ઝાલાના.
હતીમાનો હોય. તમારા ઝાલા પરિવારના છે?
હા, એ અને ઓલા દાદા, હા, ડેરીવાળા, હું તમને બતાવું.
હા હા, દાદા છે એ હમણાં તમે બતાવજો. તો આ જે છે એ એમ કહેવાય કે ઝાલા, જે ક્ષત્રિય ઝાલા છે એમનો છે. તો આ તમે જોઈ શકો છો, ઝાલા પરિવારના જે છે એ સતીમાં છે. અને કાયદેસર એમ કહેવાય કે મિત્રો તમે જોઈ શકો પંજો પણ જે છે એ તમને દેખાઈ આવે છે. અને ખરેખર હકીકતમાં બાપુ આવડો મોટો પાળિયો તો કદાચ એમ કહેવાય કે મેં મારી લાઈફમાં કદાચ આ પહેલો વહેલો જોયો, આટલી મોટી હાઈટના નથી હોતા, બહુ ઓછા હોય.
આ રહ્યા ને બગથરાવાળા રહ્યા ને, આ બગથરાના દીકરી હતા. આ એ આ એ અહીં આવે રાઠોડ, જો અહીં લખેલું હું તમને.
બગથરાના દીકરી હતા. હા હા હા. તો હવે આપણે પાછળના ભાગે વહી જઈશું. શું કહો બાપુ, બોલો હવે.
એ આ રહ્યા ને બગથરાના રાઠોડ.
આજે રિયાઈ.
હા
હા, બગથરાના રાઠોડ.
હા, અમારા જે વડવા રહ્યા ને એના એના હારા હતા.
હા હા, વડવાના હાળા. અને આ પણ અહીંયા શેના માટે હોમાઈ ગયેલા, કામ આવી ગયેલા?
એ આ પહેલા વખતમાં ગાયો વારી જતા ને,
પેલા ગાયું વારી જતા ને એટલે રાણા કર્યા હતા એ.
હા હા, એટલે એ વખતે તો કદાચ હા એજર,
એમાં પછી આ એંજાર એંજાર રહ્યું ને, અહીંયા ચડાઈ કરીને ગયા. હા, પછી અહીંયા ચડાઈ કરીને ગયા ને એટલે આ રાઠોડ અહીંયા કણે મહેમાન ગતિમાં આવ્યા.
હા હા, મહેમાન ગતિમાં આવ્યા હતા.
હા, એ આવી ગયા. પછી ઓલા રહ્યા ને એ આ રાઠોડના બે.
હા હા, આપણે જે અત્યારે મોટો જે લાંબો પાળિયો દેખાડ્યો એ બેન હતા.
હા, અને હા, ઓલા રહ્યા ગામ ધણી એમનો બને છે. એ અમારા વડવા છે.
હા, એ આ તમારે બતાવો જોઈએ.
એ નામ
આજે જ ભાઈ ચાલુ રાખો. આ જે પાળીઓ છે એ ગામધણીનો,
હા, એ લાખાજી.
હા, લાખાજી.
હા, એમાં લખેલું છે.
હા, લખેલું પણ હવે બાપુ કદાચ ઉંમર આ શું સમયના સંજોગે. તો આ જે છે કીડી ગામના કીડી ગામના ગરસદાર હતા, એવું થયું ને, ગામધણી લાખાજી.
હા, એમાં લખેલું
તો આ મિત્રો જે છે એ કીડી ગામના ગામધણી લાખાજીનો પાળિયો છે. અને તમે જુઓ, જે એમ કહેવાય કે રાજવી પરિવાર હોય એની માથે તમે જુઓ આ રીતે છત્રી જે છે એ બનાવવામાં આવતી હોય છે. અને આપણી સાથે
બાપુ.
ઘણા ગામના એમ કહેવાય કે ક્ષત્રિય પરિવાર જે છે, આપણે અનુરીતસિંહ બાપુ.
તમારા નામ છે આગળ
બાપુ, તમારું નામ શું બોલો છો તમારું?
મારું નામ રાજેન્દ્રસિંહ
રાજેન્દ્રસિંહ.
રાજેન્દ્ર અગસ્ત્ય.
અગરસિંહ રાણા.
હા હા, રાણા.
એ જો તમારા દાદા ને એ રહ્યા.
એટલે આ ગામ રહ્યું ને મારા કાનાજી દાદાનું જ ગામ છે.
હા હા,
એ કાનાજી દાદાએ અહીંયા જ્યારે આ કહેતા ને ભાઈ આ મૈસૂર ભરી ન હોય કે આપણે, એટલે આ ગામ જપ્ત કરી લીધું ધાંગધ્રાએ.
તમારા કાનાજી દાદા. હા હા, ધાંગધ્રા.
ધાંગધ્રા આગળથી ભાવનગરે અમને છોડાવી દીધું આ ગામ.
હા હા, ધાંગધ્રા પાસેથી ભાવનગર તમને છોડાવી દીધું.
હા, ભાવનગર મારા દાદા હતા, એટલે દાદા હતા યોદ્ધા અને તરવૈયા હતા, એટલે બે કામ એને એવા કર્યા હતા.
એ વખતમાં તમારા વડવાને તરવૈયા હતા.
ત્યાં અમારી વાડિયું છે ભાવનગર, ભાવનગર કાનાજી કીડિયા પરાય છે આખું ત્યાં અમારે.
હા, કીડિયાપરા ભાવનગરની અંદર.
હા, ભાવનગરની અંદર.
એટલે અહીંના જે કીડીના જે હશે એ બધા એ કીડિયાપરા તરીકે ઓળખાતા હશે.
એટલે અમારા દાદા પહેલાં ત્યાં ગયા, પછી એ લોકો એમ કીધું કે હવે તમારે જોઈશી શું, બોલો વાડિયું આપી અને તમને ગામ છોડાવી દે.
હા હા, ગામ છોડાવી દઈએ.
એટલે અમે ગામ છે ને દાદાએ છોડાવી દીધું.
તો આ જે બધા રહ્યા તમારા બધા ક્ષત્રિયના છે.
આ બધા ક્ષત્રિયો
હા, આમાં અમુક ઝાલા છે, અમુક રાઠોડ છે.
રાઠોડ એ હગા હોય ને.
અને ટૂંકની અંદર જે હારે મહેમાન આવ્યા હતા એ પણ એ વખતે એમ કહેવાય કે ધીંગાણાની અંદર કામ આવી ગયેલા.
હા હા, ધીંગાણામાં થાય એટલે પછી કોઈ રાહ ન જોવે એમ.
હા, એટલે એ તો ભાઈ એમ જ હતું ને પહેલાના સમયમાં કેવું હોય કે મહેમાન આવ્યા હોય તો એ પોતે પણ એમ કહેવાય
ચોરી ચોરી ફરતા હોય ને તોય વયા જાય થોડા થોડી છોડીને.
હા આવી જાય આવી જાય.
એ એવો સમય એવો હતો એટલો બધો.
સાચી વાત છે, એવું હતું. સાચી વાત છે.
અત્યારના સમય જેવું નહોતું એમ. પણ એ સમયમાં એમ લાગે ગાયું વારવા આવ્યા તો ગમે ત્યારે ધીંગાણા ચડતા છત્રી.
તો મિત્રો તમે જુઓ, આપણે જે બાપુએ કીધું એની ઘોડે કે જે સામે જે છે એ ગામના જે ગ્રાસદાર જે રાજવી પરિવાર હતા એ લાખાજીની છત્રી છે ને બાકીના તમે જુઓ આ અસંખ્ય એમ કહેવાય કે ઘણા પાળિયા છે.
હા હા, ઘણા છે
મોકલવાનું હતું ભગુ મેં કીધું તું ડેલીએ ન આવ્યો, કીધું આ નીકળી ગયો.
અને તમે જુઓ, અમે એમ કહેવાય કે પાળિયા વિશેની માહિતી મેળવવા આવ્યા હતા ત્યારે તમે જુઓ આખું ગામની અંદર બધા ઘણા ખરા આપણે એમ કહેવાય કે અહીંયા બધા ક્ષત્રિય તો છે ને તમે, હા દરબારું છે બધા.
બધા દરબાર ભાઈ છે.
અને આ બધા એના એમ કહેવાય કે ક્ષત્રિય પરિવારની સાથે આ પાળિયા જે છે ગામના એમની સાથે બધા ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક કોઈ પણ રીતે એમ કે સંબંધમાં જોડાયેલા છે. તો બાપુ તમારું નામ શું?
ટૂંકમાં એમના પૂર્વજો ટૂંકમાં
ભગીરથસિંહ. આ જ ગામમાં તમે અહીં જ રહો છો?
વાડી જ મારી છે.
વાડી જ તમારી છે.
અમારે.
હા, મહાવીરસિંહને તો અમે મળી ગયેલા પહેલાં.
અને આ બધું આ બધું એક આ બધું કામે તમે કર્યું ને બધું સાચવવાનું. શૈલેષભાઈ, આમાં આ તમે જોઈ જાઓ, આ બધો પાળો છે અને ટૂંકમાં
હા હા, આ બધું જુઓ ને સરસ મજાનું, અને આ કામ બહુ ગમ્યું અમને.
એ બધું બાપુએ જ કરેલું છે અને એ મોટી વાત છે.
હા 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 હા, બહુ સારામાં સારું કહેવાય કે પાળિયાના રક્ષણ માટે એમને એક ફરતી વોલ, દિવાલ અને બધું કમ્પ્લીટ કરી રાખેલું છે.
જૂનવાણી સાચવી રાખી.
અને તમે જુઓ પાળિયા આટલા હાચવેલા પાળિયા કદાચ અત્યાર સુધીમાં આઝાદભાઈ આટલા આપણે વ્યવસ્થિત ગોઠવેલા અને હાચવેલા અત્યાર સુધીમાં પહેલી વખત જોયા હશે.
અને બીજું એ છે કે આના થકી દોસ્તો આપણા ઇતિહાસમાં બનેલી ઘણી બધી ઘટનાઓ, ઘણી બધી વાતો અમર છે.
સાચી વાત છે.
રાઠોડપુરમાં ત્યાં લગ્ન થાય ને તો અહીંયા એ લોકો ચોખાને એવું ધરવા આવવું જ પડે.
હા, આજની તારીખે રાઠોડ કુળમાં લગ્ન થાય તો એ લોકો આજની તારીખે પણ એ ચોખા કરવા આવે.
આજની હા, આ બગત બગસરા હાલુભાઈને એને ઓળખો ને બધાને, એ બધા નગરપાલિકામાં પ્રમુખ હતા.
આ નામ સાંભળેલું હશે.
એ બધા આખો રાઠોડ કુટુંબ અહીંયા આવે.
હા હા, બગસરા કે બગસરા?
બગસરા, બગસરા મોરબીનું બગસરા, બગસરા નથી કહેતા બાઈનું પીર બગસરા, એ બગસરા.
મોરબીનું આપણે. હા હા, મોરબી. હા, સાચી વાત છે, કેવા જ છે.
હા, કહેવત છે કંઈક સાત કે આઠ જ કિલોમીટર દૂર છે મોરબીથી.
હા હા, સાચી વાત છે.
અને એ લોકો અહીંયા અહીંયા બધું આને કર કરવા આવે, ચોખાને એવું બનાવે.
અને આ તમે જુઓ અહીંયા તલવાર પણ જે છે એ પણ રાખવામાં આવેલી છે. આ બાપુ તલવાર મૂકવાનું શું કારણ હશે?
એ તો હવે આવડા લોકોને ખ્યાલ હોય કદાચ.
યોદ્ધાઓને ભાઈ એના પ્રતિક રૂપે કદાચ.
આ યોદ્ધાનો પ્રતિક રૂપે. તો તમે જુઓ કે પાળિયાની બાજુમાં પ્રતિકના સમાન રૂપે એમ કહેવાય કે તલવાર પણ જે છે પાળિયાની આગળ રાખવામાં આવેલી છે. અને ઘણા ખરા પાળિયા છે એની અંદર તો અમુક અમુક એમ કહેવાય છે સંવંતને જે સાલ છે એ મિત્રો ઉકેલાય પણ છે, પણ અત્યારે આપણી પાસે એવો ઉકેલી અને એને પૂર્ણ રીતે તમારી સામે ઉજાગર કરે એવો ટાઈમ નથી. અને મિત્રો તમે અત્યાર સુધીમાં કદાચ ક્યારેય નહીં ભાર્યો હોય એવો એક આ પાળિયો આઝાદભાઈ, આ જે પાળિયો રહ્યો એને ચાંગીઓ પાળિયો કહેવામાં આવે છે.
આપણે આગળ દેખાડ્યું ઢગલો છે.
હા, આ ઢગલો એટલે આ ઢગલો જે હોય એને આ રીતે આ રીતે ચાંગીઓ જે હોય, આમાં એવું હોય કે એ વખતના સમયની અંદર મેં એવું સાંભળેલું છે પાળિયાના ઇતિહાસની અંદર કે એ વખતના સમયની અંદર ઘણા પરિવાર એવા હોય કે જેની પાસે ખાંભી કે એવું કરાવવાનો એની પાસે એ વખતમાં બધાને દારૂણતા હોય, બરોબર, ગરીબી હોય, તો એ વખતે શું કરતા ખબર છે કે પોતે પોતાના પૂર્વજ પૂર્વજની અને એની યાદી માટે આ રીતે ઢગલો કરી નાખતા પથ્થરનો, જેને ચાંગીઓ કહેવામાં આવતો.
હા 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 અને હમ પથ્થરોનો. હા, બરાબર.
થઈ ગયો ચાલુ હોય ને.
અને અહીંયા આવો તો આને થોડુંક સાચવવું પડે એવું છે, કારણ કે આની અંદર એમ કહેવાય કે અત્યારે પાવરને ઝટકો ચાલુ છે. આ બંધ કરી દો, તમારે એ થોડુંક પાળિયા જોવા આવા છે. અને બાપુ અનુરીતસિંહ બાપુ હજી આપણને બીજા પાળિયા બતાવે છે. અને આ પાળિયા હું તમને એક વખત જે છે બધા દેખાડી દઉં.
હાલો શાંતિ બોલ. એ અહીંયા અવડે, અહીંયા અવડે બધા પારિયા હે ને, સતીમાના પારિયા. હા, તો હમણાં આવી આ બોલા ભાઈ આવ્યા હે ને,
તો મિત્રો આપણે આગળના જે પાળિયા છે એ જોયા, એ પછી અત્યારે આપણી પાસે એમ કહેવાય કે ફરી વખત રાજેન્દ્ર બાપુ જે છે પોતે હાજર છે. તો બાપુ, આ જે બધા પાળિયા રહ્યા, આ બધા પાળિયા વિશેની થોડી જે માહિતી રહી એ આપો. જે આ બાજુના જે પાળિયા ખાસ કરીને જે આ એમ કહેવાય કે ઓટો બનાવવામાં આવેલો છે, આ કયા પરિવારના છે?
એ ભીમાની પરિવારના હે ને, ઉગરેજા પરિવાર,
ઉગરે જેમ ભીમા
તો ઉગરેજિયા પરિવારના. બાપુ તમે આવતા રહો ને આ બાજુ ફ્રેમમાં
ઉગરેજા પરિવાર,
અને ભીમા અને ભીમાણી
આવતા રહો, તમે આવતા રહો ફ્રેમમાં, ફ્રેમમાં આવતા રહો.
બોલ ઉગરેજા
કયા પરિવારના કીધા તમે? ઉગરેજિયા એટલે કોણ, ઠાકોર છે કે?
ઠાકોર ઠાકોર
કોરી ઠાકોર,
હા, આપણે
અને ભીમાણી એ ઠાકોર,
એ કોરી ઠાકોર.
ઠાકોર છે.
એ
ઉગરેજિયા અને ભીમાણી.
હા, અમારા
એ આમના વડવા છે.
હા હા, એટલે
વડવા આવ્યા, એ આ
એ કામ આવી
કામ ભેગા આવી ગયેલા એ વખતે.
કામ આવી ગયેલા બધા.
હા, એ વખતે તો એવું જ હોય ને કે ભાઈ ગામની માથે જેને આફત આવી હોય તો કે ગામમાં કઈ ઓલાની ગોળે કે પછી અડધું ગામ કહીયા કે ઘરે ન બેહી રે.
હા, બધા નીકળી ગયા ગાયું પાછળ બધા.
આ બધા કામ આવી ગયેલા હોય. અને આગળ બીજા તમે આ બધાની આપણે વર્ણન આપો.
એમાં એમાં જો એમાં દરબાર છે, રાણા છે, રાણા બામણ.
હા, બધા રાણા છે. હા, આ ઓરા ફ્રેમ મારો, ફ્રેમ મારો તમે.
આ કોણ છે?
હા, હાલો આમ
હા, તો આપણી સાથે બધા એમ કહેવાય કે ગામના જે છે દરબારો છે. અને આ જે એરિયા આ રાણાના છે.
એમાં રાણા બ્રાહ્મણ
હા હા, રાણા અને બીજા
બ્રાહ્મણ
બ્રાહ્મણ.
બ્રાહ્મણ.
હમ
આની અંદર રાણાની સિવાય એમ કે દરબારો સિવાય બ્રાહ્મણો પણ છે ભેગા.
હા,
હા, તો એ બ્રાહ્મણો આમાં આવતા નહીં હોય.
આવે જ ને. આ રી હતી માં.
આ સતીમાં છે.
હા,
ના ના, આ તો સુરવીરનો પાળિયો હોય,
ના ના, હતી માં હેઠે લખેલું, ભલે હોય હેઠે લખેલું હોય હતી માં હે બામણ.
તરવાર હે, ભાલી હે, સતીમાં હે લખેલું.
પણ ઘોડા માથે ન હોય ને.
હા, બામણ બામણ ના લખેલું.
બ્રાહ્મણના સતીમાં ઘોડા ઉપર હોય.
આ રે ને આ યુવરાજ બધા ખોદીને ઓલા વંચાય તું. આપણો ઓલો દરબારનો દીકરો ન તો લીમડી વાળો
હા
હા હા
એને એને આ બધું કર્યું.
હા હા, એટલે એ લોકોએ ઉકેલીને એનું બધું ઓલું કર્યું છે.
એના નામ તો છે બધા,
અને આ જે એરિયા બાપુ, હા એ તો સતીમાં બરોબર છે તમે કીધું એમ, બરોબર.
આ બધા બધા હુરા.
અને આ જે એરિયા આમાં ડબલ પાળિયા કેમ છે?
એ ડબલ છે ને બે હગા ભાઈ છે રાણાના
એટલે આ રાણા હગા બે ભયું.
હા
હગા.
હા હા
હા, એ અમારું જ કુટુંબ,
હા, તમારું જ કુટુંબ.
મારા બાપુ મારા બાપુ એ અગરબત્તી કરતા.
કાનાજી દાદાનું કુટુંબ.
હા હા, કાનાજી દાદાના કુટુંબમાં હગા બે ભાઈઓ હતા એટલે બે ભેગા છે, અને એ સિવાય આની અંદર પણ ભેગા છે.
હા, બે આ બે ભાઈ ભેગા.
એમાં
હા, એમાંય પણ એક ઘોડેસવાર છે ને એક બાજુમાં એમ નામ છે. હા, પણ હા એ છે હશે, પણ નીચે અંદર અંદર વહી ગયેલા છે થોડાક.
એ હશે લખેલું છે હોય ને થોડું ના, એ આ રહ્યું ને એવી રીતે હોય સંવત બધું લખેલું છે,
હા, એ રીતે જ છે. હા, લખેલું વંચાય જ છે.
આ અઢારસો ને પંચાણુંમાં.
બધે વંચાય.
હા, સોળસો ને અઢારસો ને પંચાણું હે સંવંત સંવંત અઢારસો ને પંચાણુંની અંદર આ જે છે
હા હા હા
એ તમારા વખતનું બાપુ, આપણા દાદા જે કાનાજી બાપુ હે ને
એ. હા હા હા,
હા, તો
એ પછીના હા બધા.
કાનાજી બાપુ પછીના છે, અમુક અમુક
હા,
પચાસી પચાસની વાત છે.
અમુક એની પહેલાંના છે ને અમુક પછીના છે.
એ પેલાના એ ઓલામાં અને એમાંય પાછા એમના છે હો.
અને હા, અને આ પાછળ જે રહ્યો એ,
એ એ રાણા દરબાર
હા હા, એ રાણા દરબાર, એની માથે તો પાછો મુંગટ છે, એટલે એ કંઈ ખાસ હશે મને એવું લાગે, પણ મુંગટ હે માથે એટલે કહું.
એ અમારા કુટુંબના જ છે. આ મુગટ હોય ને, ગામ ધણી છે એટલે હોય.
હા, અમુકમાં નથી પાછા. હા, એમ કહું હું તમને, એટલે હું મારું બસ હવે તમે સાચી વસ્તુમાં થયા કે એની માથે કંઈક અલગ છે એમ.
બીજાથી અત્યારે અમારા ભાઈ જ છે, પણ અમારા પાસે બધી રીતે અમારા આના કરતાંય નોખી આઈટમ હોય આખી.
હા એમ, હા હા હા
અને ઓલામાં આપણે રહ્યા ને
નિયમ એવો છે.
હા હા,
એમાં એક વાંકાનેરના મામા,
હા, પણ એટલા જ હોય તો એનું કારણ શું કે પોતે ગામ
એટલે આમાં વાંકાનેર બાજુના બ્રાહ્મણો પણ છે.
એટલે એ આ પછી એમનો પરિવાર વહી ગયો હોય ને અહીંયા
ધણી હોય એટલે એનું ગામ આખું હોય ને,
હા, એ વખતે તો ગામ ભેગું જ હોય ને.
મુગટ પહેર્યો હોય
જાજા એટલે સીમમાં એટલા છે, પણ નોખી નોખી જગ્યાએ.
હા હા, નોખી નોખી જગ્યાના.
અને આ હું ભરવાડના કહું ને એ એ ગામથી ઉગમણા આ આ રહ્યા ને અમને ગામ વાર્યું ને તમારા દાદા એ પછીના એમાં એક દીકરી કામ આવી ગયેલી છે અને એ હુરાપુરાને હતી
હા, એ તમે કીધા એ ક્યાં આવ્યા? હા હા,
એ બગડું બાજુ
ના. અહીંયા આપણે આપણે શીતળામાં ક્યાં છે, શીતળામાં પાસે ટીકલાની વાડી ન રહી, એમાં આખી લાઈન છે.
હમ
એ તો ઉલપાના ભાગમાં કેમ છે
હા, ગામથી ઉગમ
હા, તો સારું સારું, હાલો, એ આપણે એનો કોઈ આવી છે ને એટલે ફરી વખત તમને મુલાકાત બાપુ તમારી બેયની
તો હજી એનું
એ
લેશું.
અનિરુદ્ધભાઈના અને મારા નંબર લઈ લો એટલે તમે
એ
હા, એ તમારો નંબર લઈ લઈશું તમે તારે, બરોબર.
મને જાણ.
તો બાપુએ કીધું કે આવતી ફેરે તમે આવો તો હજી બીજા પાળિયા પણ છે, જે એમ કહેવાય કે ભરવાડ શાખના, ભરવાડના હે નહીં રે,
મોટવા ફરવા. હા,
હા, મૂંધવા ભરવાડના. તો આપણે એ નેક્સ્ટ વિડીયોની અંદર આપણે લઈશું.
આમાં તમારો નંબર લખી દીધો.
હા, તો વાંધો નહીં.
એમને.
હમણાં કાગળમાં મસ્ત ડાયરીમાં લખ.